રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક આજે મળી હતી. ઔપચારિકતા પૂરી કરવા માટે મળેલી આ બેઠકમાં આચારસંહિતા લાગુ હોવાથી કોઈ ઠરાવો થઈ શક્યા ન હતા. લોકસભાની ચૂંટણીની આચારસંહિતા લાગેલી હોય સ્ટેન્ડિંગ કમિટીએ કોઈ ઠરાવ કર્યા ન હતા. મહાનગરપાલિકાની આ કમિટીની બેઠક મળતા સ્ટેન્ડિંગ ચેરમેન અને સદસ્યો ભાગ લેવા માટે આવ્યા હતા.
કરી દેવા પડે માથે ચોમાસું દરખાસ્તો છે ને એ મંજૂર કરી દેવા પડે માથે ચોમાસું. રોજ રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક જીપીએમસી એક્ટ મુજબ મહિનામાં એક વખત ફરજિયાત બોલાવવી પડતી હોય છે. ગત એપ્રિલ મહિનાની ઓગણત્રીસમી તારીખે બેઠક હતી અને એક મહિનાની અંદર એક મુજબ બેઠક બોલાવવી પડે. હાલ ભારત દેશમાં ચૂંટણી ચાલી રહી છે. રાષ્ટ્રીય આચારસંહિતા હોવાના કારણે આજે કુલ એકવીસ દરખાસ્તો હતી. તમામે તમામ દરખાસ્તો ચૂંટણીની આચારસંહિતાના કારણે પેન્ડિંગ રાખવામાં આવેલ છે. મેં જેમ કીધું એમ કે આ ચૂંટણીની આચારસંહિતા ત્યાસી દિવસ જેવી લોકસભાની ચૂંટણીની રહી છે, એટલે દર મહિનાની એક વખત ફરજિયાત સ્ટેન્ડિંગ કમિટીની બેઠક બોલાવવી પડે. આપની વાત સાચી છે. ત્રણ મહિના આ ત્રીજી સ્ટેન્ડિંગ છે કે જે અમારા લોકોએ પેન્ડિંગ રાખવી પડી છે. ચોથી તારીખે ચુનાવ લોકસભાનો જ્યારે પૂરો થાય પછીની જે સ્ટેન્ડિંગ કમિટીની જે બેઠક આવશે એની અંદર રાજકોટ મહાનગરપાલિકાના જે વિકાસના કામો આચારસંહિતાના કારણે જે અટકેલા પડ્યા છે એ ભારતીય જનતા પાર્ટીના અમે સૌ શાસક મિત્રો આવનારી સ્ટેન્ડિંગની અંદર જેટલું બને એટલું હાલે, એટલે કે જૂન મહિનાની અંદર કદાચ અઠવાડિયે અઠવાડિયે પણ સ્ટેન્ડિંગ કમિટી બોલાવવી પડશે. તો જૂન મહિનામાં કુલ ત્રણ કે ચાર સ્ટેન્ડિંગ બોલાવી અને વિકાસના કામો અમારા જે પેન્ડિંગ છે એ બધા કામો અમે ખુલ્લા મૂકશું.